ક્રિસ્પી મેંદુવડા બનાવવા માટે એક કપ જેટલી અડદની દાળને સારી રીતે ધોઈ લઈએ અને તેમાં પાણી એડ કરીને તેને ત્રણથી ચાર કલાક માટે પલાળી દઈએ. પલાળી દાળનું બધું જ પાણી ચાયણાની મદદથી કાઢીને તેને પીસવા માટે મિક્સર જારમાં એડ કરી દઈએ. અડધા કપ જેટલું ઠંડુ પાણી એડ કરીને દાળની આ રીતની થીક અને સેજ દરદરી પેસ્ટ તૈયાર કરી લઈએ. તેને મિક્સિંગ બાઉલમાં કાઢી તેમાં થોડું મીઠું એડ કરીને બેટરને ત્રણથી ચાર મિનિટ માટે ફેટી લઈએ. બેટર આ રીતનું લાઇટ અને ફ્લફી તૈયાર થઈ ગયું છે. હવે તેમાં થોડું જીરું, અધકચરા ક્રશ કરેલા કાળા મરી, લીમડાના પાનના ટુકડા, લીલા મરચાના ટુકડા, આદુના ટુકડા, ઝીણી સુધારેલી ડુંગળી, હિંગ અને કોથમીર એડ કરીને મિક્સ કરી લઈએ. હવે વડા બનાવવા માટે ગ્લાસ લીધેલો છે, તેની ઉપર કોટનનું કપડું અને પ્લાસ્ટિક રાખીને તેને રબરથી ટાઈટ કરી લઈએ. ગરમ તેલ ઉપર પ્લાસ્ટિકને થોડું ભીનું કરીને તેની ઉપર બેટર એડ કરીને તેને વડાનો શેપ આપી દઈએ. ગરમ તેલમાં એડ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર બંને બાજુથી ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. આ સિવાય ચાની ગરણીને ઊંધી રાખી થોડી ભીની કરી તેની ઉપર બેટર રાખીને વડાનો શેપ આપી દઈએ અને તેને ગરમ તેલમાં એડ કરીને તળી લઈએ. મેંદુ વડા તૈયાર છે.